અમરેલી જિલ્લાના લાઠી શહેરમાં ધૂળેટીના દિવસે એક દર્દનાક ઘટના સામે આવી છે. ગુલાબભાઈ કરીમભાઈ સમાએ તેમની 26 વર્ષીય પત્ની રહેનાબેનની સરા વડે હત્યા કરી નાખી છે. ધૂળેટીના દિવસે જ પતિએ ખૂની ખેલ ખેલ્યો હતો. પોલીસ ફરિયાદ મુજબ આ ઘટના પાછળનું કારણ પત્નીનો અન્ય પુરુષ સાથેનો સંબંધ હોવાની શંકાએ ખૂની ખેલ ખેલાયો હતો. થોડા સમય પહેલા પત્ની રહેનાનો હાથ પકડીને એક યુવક દુકાન પાસે ઊભો હતો, જે પરિણીતાના સસરાએ જોયું હતું. આ વાતની જાણ પતિ ગુલાબભાઈને થતાં બંને વચ્ચે ઝઘડો થયો હતો, જે બાદ ગુલાબભાઈએ પહેલા છૂટાછેડા લેવાની વાત કરી હતી. જોકે પરિવારજનોએ સમજાવટથી બંને વચ્ચે સમાધાન થયું હતું, પરંતુ આજે ઘરમાં બંને એકલા હતા ત્યારે ગુલાબભાઈએ રહેનાબેનના ગળા અને પેટના ભાગે છરીના ઘા મારી હત્યા કરી નાખી હતી. ભરૂચ જિલ્લામાં ધૂળેટીના તહેવાર નિમિત્તે અલગ અલગ 5 સ્થળોએ 6 લોકો ડૂબ્યા હતા, જેમાં બાળક સહિત 3ના મૃતદેહ મળી આવ્યા છે, જ્યારે અન્ય 3ની શોધખોળ હાથ ધરવામાં આવી છે. આજે દિવસભર ફાયરની ટીમ દોડતી જોવા મળી હતી. ભરૂચ શહેર જિલ્લામાં ધૂળેટી પર્વમાં નદીમાં કે નહેરમાં નહાવા માટે અનેક લોકો જતા હોય છે, જે દરમિયાન ડૂબી જવાની સંભાવનાઓ રહે છે. ત્યારે આજે ધૂળેટીના દિવસે જિલ્લામાં અલગ અલગ 5 સ્થળોએ ડૂબી જવાની ઘટનાઓ નોંધાઈ હોવાનું ભરૂચ નગરપાલિકાના ફાયર ઓફિસર ચિરાગ ગઢવીએ જણાવ્યું હતું. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલા ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.